આમોદ તાલુકા કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે 64માં ખાડાઓ પડી જતા વિરોધ પ્રદર્શન. આમોદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ કાદવ કીચડના ખાડામાં બેસી ગયા. જંબુસર ભરૂચનો જોડતો હાઈવે નંબર 64 પરના આમોદ શહેરથી પસાર થતા રાહદારીઓ કમરતોડ ખાડાઓને લઈ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન. Story report by Asad Saiyed, Bharuch.
હોય અથવા બેંકના કામે જતા હોય, સૌરાષ્ટ્રનો જોડતો રસ્તો હોય, સુરતનો જોડતો રસ્તો હોય, આ રસ્તો હમણાં 6 મહિના પહેલાં બનાવવામાં આવેલો. આ રસ્તા જંબુસર વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીશ્રીએ કે 25 વર્ષ સુધી ગેરંટી, આ રસ્તો તૂટે નહીં. તો કયા કારણોસર આ નિવેદન આપવામાં આવ્યું છે, કયા હેતુથી આપવામાં આવેલો હતો આ નિવેદન, એ ખૂબ મહત્ત્વનો પ્રશ્નો છે. આવનાર સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ, રાજ્ય સરકારની ગાઈડલાઈન છે કે 5થી 7 વર્ષ રસ્તો ચાલતો હોય છે. આવનાર દિવસની અંદર અમારા પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહ આમોદ તાલુકાના અને એમને કેતનભાઈ મકવાણા, સાજુભાઈ સહિતના આગેવાનો આ રસ્તાનો જલ્દી જલ્દી કામ કરવામાં આવે એ વિનંતી છે. આવતીકાલે તો નહીં, પણ થોડા દિવસની અંદર વરસાદ સુકાય તાકીદે એને કામ કરવા આવે એ અમારી રાજ્ય સરકારને, તમારી સરકારને અમારી વિનંતી સો છે.